જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું mamara no pulav. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એક એક બાઈટ તમે આની એન્જોય કરશો. આ તમે નાસ્તામાં પણ ખાઈ શકો છો અને જમવામાં પણ લઈ શકો છો. ને તમને એમ થશે કે નાસ્તાની બદલે જમવામાં પણ આ જ ખાઈ લઈએ, એટલું ફ્લેવરફુલ છે. અને એક એક મમરાના દાણા છૂટા અને પૌવા જેવા સોફ્ટ. નો લુક જુઓ ફ્રેન્ડ્સ, અને ઝટપટ 10 મિનિટમાં બને છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક મોટા બાઉલમાં લઈશું 4 કપ મમરા. અને ફ્રેન્ડ્સ, બાઉલ મોટો લેજો, કેમ કે આમાં આપણે હવે પાણી નાખશું. સો બરાબર પાણી નાખવાનું છે. જેન્ટલી હળવે હાથે આ રીતે એને પાણીમાં આપણે મૂકશું. જરી પણ એકદમ બહુ વજન નહીં આપવાનું, જેન્ટલી કરજો. બધા બરાબર ડૂબવા જોઈએ. એટલે એકવાર બરાબર આપણે એને ભીના કરી કાઢવાના છે અને કહ્યું એ પ્રમાણે જોરથી દબાવતા નહીં. હવે એકવાર બધા પાણીમાં ડૂબી જાય એટલે પછી આપણે એને ચારણીમાં કાઢી કાઢશું. હવે ચારણીમાં કાઢો ત્યારે ચારણીની નીચે એક બીજો મોટો બાઉલ લેવાનો. અહીંયા મેં જુઓ કે નીચે એક બીજો બાઉલ લીધો છે, એટલે એમાં બધું પાણી ભેગું થશે. હવે મમરા બધા ચારણીમાં લઈ લઈએ. પૌવાની જેમ જ આપણે કરવાનું છે અને આના ઉપર ચારણીમાં સ્પ્રેડ કરી દઈએ એટલે થોડા સૂકા જેવા થઈ જાય અને છૂટા થશે. હવે નીચે તમે જુઓ કે બધું પાણી આવી ગયું છે. હવે આ પાણી આપણે ફેંકી દઈશું. હવે ચારણીમાં જે મમરા છે એ ચારણીની નીચે એક બીજો બાઉલ મૂકશું, એટલે જેટલું પાણી રહ્યું હોય એ બધું નીચે બાઉલમાં પડે. અને મમરાને ચારણીમાં આ રીતે ફેલાવી કાઢશું એટલે છૂટા અને સરસ ડ્રાય થશે, જે રીતે આપણે પૌવા કરીએ છીએ એમ. હવે આને આપણે આ જ રીતે રહેવા દઈએ. ત્યાં સુધીમાં પેણીમાં મસાલો કરશું. સો એક લઈએ છીએ એક પેન, લઈશું તેલ. તેલ ગરમ થાય એટલે સિંગ. હવે સિંગને જ્યાં સુધી લાઇટ પિંક કલર કે ગોલ્ડન કલરની ન થાય ત્યાં સુધી આપણે સિંગને શેકશું, પણ લો ટુ મીડિયમ ફ્લેમ પર કરજો ફ્રેન્ડ્સ, હાઈ ફ્લેમ નહીં કરતા, નહીં તો શું થશે કે ઉપરથી શેકાઈ જશે અને અંદરથી કાચી રહેશે. સો આ લો ટુ મીડિયમ ફ્લેમ પર સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તમે આ જોઈ શકો છો, શેકાઈ ગઈ છે. હવે આપણે આને પેનમાંથી બહાર કાઢશું. એકદમ મસ્ત શેકાઈ છે, આ તમે જોઈ શકો છો. હવે સિંગને આ રીતે બહાર કાઢીને એને પણ બાજુ પર હમણાં મૂકી દઈએ. હવે આપણે આ સેમ તેલ વાપરવાના છીએ અને જોઈએ તો તમે થોડું તેલ વધારે એડ કરી શકો છો, પણ હું આ જ વાપરું છું હમણાં. લઈશું રાઈ, રાઈને તતડવા દેવાની ને જેવી રાઈ તતડી જાય એટલે લઈશું જીરું. આ ક્વિક અને ઇઝી રેસીપી છે ફ્રેન્ડ્સ, પણ આ અલગ જાતનો તમને પુલાવ લાગશે. આને તમે પુલાવ કહી શકો છો કે પૌવા કહી શકો છો. હવે રાઈ અને જીરું બેઉ તતડી જાય એટલે લીમડો, હિંગ અને હવે બારીક કાપેલું લસણ નાખશું. ફ્રેન્ડ્સ, લસણની પેસ્ટ નહીં નાખતા, આ રીતે લસણને એકદમ બારીક કાપજો, એની ફ્લેવર બહુ જ સરસ આવશે. લસણની પેસ્ટ નહીં નાખતા. આ બહુ જ જરૂરી છે કે તમને આવું બારીક કાપેલું બહુ ગમશે. હવે લસણને પણ આપણે ફ્યુ સેકન્ડ સોટે કરીએ. હવે લસણ ફ્યુ સેકન્ડ સોટે થઈ જાય એટલે લીલા મરચાં. લીલા મરચાંને પણ બારીક કાપવાની છે, પેસ્ટ નથી લેવાની. અને આમાં લીલા મરચાંની તીખાશ વધારે સારી લાગે છે. કાંદો એક મીડિયમ સાઇઝનો બારીક કાપેલો કાંદો છે. હવે કાંદાને આપણે 1 મિનિટ સોટે કરશું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. હવે કાંદાને 1 મિનિટ કૂક કર્યા પછી લઈશું કેપ્સિકમ. એક નાનો કેપ્સિકમ લેવાનો છે અને કેપ્સિકમને પણ ફક્ત 1 મિનિટ કૂક કરશું. સો આ ક્વિક અને ઇઝી રેસીપી છે. હવે 1 મિનિટ કેપ્સિકમ પણ કૂક કરી લીધા પછી હવે લઈએ છીએ એક મીડિયમ સાઇઝનો ટોમેટો. એને પણ આ રીતે બારીક કાપી કાઢ્યા છે. હવે જ્યારે પણ ટોમેટો નાખો ત્યારે મીઠું પહેલાં નાખી દેવાનું. મીઠું, હળદર અને લાલ મરચું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે એટલે તીખાશ ઓછી આવશે પણ એનો કલર મસ્ત આવશે. અને આમાં મેં કીધું એ પ્રમાણે મેઇન તીખાશ છે લીલા મરચાંની, એટલે ફ્રેન્ડ્સ બને ત્યાં સુધી કાશ્મીર લાલ મરચું જ નાખજો. હવે ટામેટું નાખ્યા પછી ટામેટાને પણ 1 મિનિટ આપણે કૂક કરશું. હવે ટામેટું 1 મિનિટ કૂક થઈ જાય એટલે એડ કરશું કોથમીર. કોથમીર જરા આમાં થોડી વધારે લેજો, ફ્લેવર બહુ જ સરસ લાગશે. લઈશું નારિયેળ. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ, ખાલી 2 ટેબલ સ્પૂન લેવાનું છે. ગ્રેટેડ નારિયેળ લેજો, કાં તાજું લો ને તાજું ન હોય તો બહાર જે સૂકું ડેસિકેટેડ કોકોનટ મળે છે એ પણ લઈ શકો છો, પણ આની ફ્લેવર સુપર લાગશે. હવે આને ફક્ત ફ્યુ સેકન્ડ્સ આપણે કૂક કરશું. જ્યારે કૂક કરશો ત્યારે એટલી મસ્ત ટોમેટો, કોથમીર બધી મસ્ત ફ્લેવરફુલ અરોમા આવશે. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે. ચાલુ પુલાવ તો બહુ ખાવ છો, હવે આ એકવાર મમરાનો પુલાવ ટ્રાય કરો. હવે આને આપણે ફ્યુ સેકન્ડ કૂક કરી લીધા પછી હવે એડ કરશું જે આપણે મમરા પલાળીને ચાળણીમાં મૂક્યા હતા એ અંદર એડ કરશું. હવે તમે આ જુઓ ફ્રેન્ડ્સ, એક એક દાણો આનો છૂટો છૂટો છે, એક એક દાણો છૂટો, જરી પણ ચીટકેલા અને દબાયેલા નથી. આ પૌવાની જેમ જ અને પૌવાની જેમ સોફ્ટ પણ છે. હવે આ પાછા તમે આને જુઓ, ઉપરથી નાખું છું ત્યારે એક એક દાણો છૂટો છે, એટલે આ ખાવાની તો એટલી મજા આવે છે, તમને એમ જ લાગે કે તમે રાઈસનો પુલાવ ખાઈ રહ્યા છો. અને આ સોફ્ટ પણ છે. લીંબુનો રસ અને આપણે જે સિંગ શેકીને રાખી હતી એ સિંગ નાખશું અને હું થોડીક રેવા દઉં છું ગાર્નિશિંગ માટે. અને હવે લઈએ છીએ દાડમ. ફ્રેન્ડ્સ, આ ઓપ્શનલ છે, તમારી પાસે સિઝનમાં હોય તો જ લેજો. આનાથી મસ્ત ખાટો મીઠો ટેસ્ટ આવશે. ને બધું જેન્ટલી મિક્સ કરીએ અને જોરથી મિક્સ નહીં કરતા ફ્રેન્ડ્સ, નહીં તો મમરા દબાઈ જશે. આનો લુક જુઓ, વેરી ઇન્વાઇટિંગ લુક. અને આ રીતે જેન્ટલી આપણે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ રીતે હળવે હાથે મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આને ઓવર કૂક નહીં કરતા, ગેસની ફ્લેમ બંધ કરી દેજો અને એકવાર ટેસ્ટ કરી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. સુપર યમ્મી, તરત ખાવાનું મન થઈ જશે. રેડી ટુ સર્વ છે. હવે પાછું તમે આ જુઓ ફ્રેન્ડ્સ, એક એક દાણો છૂટો થયો છે અને પૌવાની જેમ મસ્ત સોફ્ટ, ખાવાની બહુ જ મજા આવે છે, ફ્લેવરફુલ લાગે. તમે આ જુઓ, એકદમ છૂટા આપણે પુલાવ કરીએ એવી રીતે છૂટો દાણો થયો છે. અને આપણે આમાં મસાલા બહુ જ ઓછા નાખ્યા છે. સૂકા મસાલામાં ફક્ત હળદર અને લાલ મરચું છે, છતાં ફ્લેવરફુલ લાગે છે. ગાર્નિશ કરશું કોથમીર, દાડમના દાણા, આપણે જે સિંગ બનાવી તે અને સેવ. માં એક લીંબુનો કટકો મૂકવાનો, જેને ખટાશ વધારે જોઈએ એ એડ કરી શકે છે. આ અલગ રીતનો મમરાનો ગોલ્ડન પુલાવ એકદમ ટેસ્ટી છે અને તમે જોઈ શકો છો કે એક એક દાણો પણ આનો છૂટો થાય છે, જરી પણ ચીટકી નથી જતો. સો આ મસ્ત ટેસ્ટી વેરાયટી તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.